તો હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને લાલની ખૂબ જ આવક છે અને અત્યારે લાઈવ હરાજી ચાલુ છે. તો શું ભાવ છે શું નહીં, આપણે વિડીયોમાં એન્ડ સુધી જોજો અને પહેલાં આવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર, લાઈક કરજો અને કમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. ચાલો હવે આપણે વિડીયોમાં આગળ.
નવરંગ બસો બાવીસ નવ હજાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન ઓગણસાઠ અઠાવન રૂપિયા ત્રણસો અઠાવન ઓગણસાઠ આઠ એકા બાર તેર સો પાંચ સિત્તેર બોતેર એંસી બાસી નેવું બાણું નવ્વાણું બાણું રૂપિયા ત્રણ બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રણ વાર અંબિકા ત્રણ બાણું બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા એંસી એંસી રૂપિયા બલભાઈ બે એંસી એંસી રૂપિયા એકાસી બાસી નેવું બાણું નવ્વાણું ત્રણસો ચાર નવ હજાર બાર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા છ્યાસી ત્રણસો ઓગણસાઠ આઠ એકા બાર તેર સો પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા બોતેર તોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર ત્રણ વાર હરિહર બસો પંચોતેર
એક મિનિટ એક મિનિટ બોલા, એક મિનિટ ભાઈ, ઉપર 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 ઉપર. બોલે બોલે એક થેલી એક થેલી અઠાવન છે.
બસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ બે બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ બસો બાવીસ ચોવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ એકા બાર તેર ચોપન સિત્તેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર તોતેર ચુમ્મા પંચાવન ઓગણીસ એકાસી એકાસી રૂપિયા બે એકાસી બાસી નેવાસી નેવું એકાણું બાણું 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 ચોરા પંચાણું નવ્વાણું ત્રણસો ચાર નવ હજાર હજાર રૂપિયા ત્રણસો હજાર બાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ સિયારામ ત્રણ બેતાલીસ બસો એંસી એંસી રૂપિયા બલભાઈ બસો એંસી એંસી રૂપિયા બલભાઈ બસો એંસી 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 રૂપિયા બસો એંસી એંસી
એક મિનિટ, એક થેલી એક થેલી એક થેલી એક થેલી સાહેબ. બોલે બોલે સાહેબ, બોલે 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 હાર્દિકભાઈ બોલે, હાર્દિકભાઈ બોલે. લોકેશન में जाना पड़ेगा.
એકાશી એમ થોડું આવશે આખો.
એકાસી બાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું રૂપિયા બલભાઈ બે બાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બલભાઈ બસો
એક મિનિટ ઉભા રહેજો,
બસ તું ના
ત્રાણું
એક મિનિટ ઉભા રહેજો.
ઉપાડો આડી લે.
હજી એ એક નીકળ્યો.
પૈસા લેવાના છે.
ત્રાણું રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા બલભાઈ ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રણસો સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા આપડા અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર બીબી ત્રણસો બસો ની નેવું નેવું રૂપિયા બલભાઈ બે નેવું નેવું રૂપિયા બલભાઈ બસો નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બલભાઈ બે એકાણું એકાણું બાણું પંચાણું ત્રણસો ત્રણસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર રૂપિયા ત્રણ અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ ત્રણ વાર મનોહર ત્રણ પચાસ
મનોહર મનોહર
હા વેચે દાદા મંજી
બેલીમભાઈ ક્યાં આવી ગયા?
એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા બલભાઈ બસો રૂપિયા બલભાઈ બસો એંસી નેવું રૂપિયા બસો નેવું નેવું રૂપિયા બલભાઈ બે નેવું નેવું એકાણું એકાણું રૂપિયા પંચાણું નવ્વાણું ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો એક એક રૂપિયો બે ત્રણ ચાર નવ હજાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ત્રણ હજાર અગિયાર ત્રણ વાર એકસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ ત્રણ વાર કેવોસી
આગળ રહ્યો તો સાહેબ. કેવો સી
બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ બે બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ત્રણ વાર મનાર બસો બોતેર.
બોતેર બોતેર
लिखो दुबे चाचा लिखो, दूसरा कट्टा निकलो।
બસો ને પચીસ પચીસ રૂપિયા બલભાઈ બસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ બે પચીસ પચીસ રૂપિયા બલભાઈ બસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ બસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ બસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા નવરંગ બસો સાઠ બસો રૂપિયા બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બસો બસો હા ના બસો એકો પચાસ બાવન અઠાવન સાઠ બાર સિત્તેર બોતેર એંશી બાસી નેવું બાણું બાણું રૂપિયા
નવરંગ એકાવન નવરંગ.
ચલે જા.
ત્રાણું નવ્વાણું બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો પૂરા એકસો ને એકાવન એકાવન રૂપિયા બલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા.
બે બે ભેગા મેં
એના આના નહીં પૈસા થાય એ મૂકશો બલભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બલભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર પચાસ પચાસ રૂપિયા બલભાઈ એકસો પચાસ
હાલો ભાઈ થેલી બે બે બાર બાર. એક મિનિટ ઉભા રહેજો સાહેબ, સારું ચાલો. હલો ભાઈ, એક મિનિટ ઉભા રહ્યો સાહેબ.
એકસો પચાસ બે ભેળા ના થાય બોલવું એકાવન રૂપિયા એકસો એકાવન ત્રણ વાર હેમા મહેશ રૂપિયા બલભાઈ બે પચાસ પચાસ રૂપિયા બલભાઈ બસો પચાસ પચાસ રૂપિયા બલભાઈ બસો પચાસ એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બલભાઈ
સો
બાવન
બાવન અઠાવન ઓગણસાઠ આઠ બાર સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર ચુમ્મો પંચોતેર બોતેર ત્રણ વાર તુષાર બસો બોતેર.
એકોતેર.
તો ગાઈસ તમે જોઈ શકો છો અત્યારે હાઈડમાં કેટલી બધી આવક છે. આમ જુઓ લાલ કાંદાની પુષ્કળ આવક છે. આમ તમે જોઈ શકો છો પબ્લિક પણ એટલી છે હરાજીમાં. ઓ ભાઈ, આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. ડેઈલી યાર્ડના વિડીયો જો.
ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ બે ચાલીસ ચાલીસ પચાસ બાવન અઠાવન ઓગણસાઠ આઠ બાર સિત્તેર બોતેર એંશી બાસી નેવું નેવું રૂપિયા બસો નેવું નેવું રૂપિયા બસો નેવું બાણું નવ્વાણું ત્રણસો ત્રણસો વીસ ચાર નવ અગિયાર બાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ સીઆરએમ ત્રણસો તેતાલીસ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો
સુપર,
ઉભા રહ્યો, ખાલી તો જવા દો સાહેબ.
હે ત્રણસો ચાર ને અગિયાર બાર અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા
કાંઈ ન ઘટે.
ઉભા રહેજો, ઉભા રહેજો.
ત્રણસો ઓગણીસ
હરેશભાઈ
આપણે બધા ગમે, કોણ ન ગમે?
બસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ બસો પચીસ પચીસ રૂપિયા બલભાઈ બે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ
હાલો ભાઈ હાલો
મેરા YouTube channel Mahir Sorathiya vlog, Mahir Sorathiya vlog.
બાવન અઠાવન ઓગણસાઠ આઠ બાર સિત્તેર બોતેર એંશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બલભાઈ બસો બાસી બાસી રૂપિયા બલભાઈ બે બાસી બાસી રૂપિયા બસો બાસી ત્રાસી રૂપિયા બસો ચોરા પંચાસ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા બસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા નેવાસી નેવાસી રૂપિયા બસો નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા બસો છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો
હાલો, માલ શાબાશ ભાઈ. સાહેબ નિરાશ રાખજો, ઉભા રહેજો. લાવો ઠેલો, ઉભા રહો સાહેબ, ઉભા રહો. લાવો આમાં ખોડલ.
જલ્દી જલ્દી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા રહીમ ત્રણસો પંદર આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બલભાઈ બે આડત્રીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ત્રણ વાર બોન બસો ઓગણચાલીસ લખી દો મેહુલભાઈ બસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ બસો બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ બે બાવીસ બાવીસ રૂપિયા મેહુલભાઈ ઓગણચાલીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ હવે વધી ગયો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ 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 બોલભાઈ બસો બાવીસ બાવીસ રૂપિયા પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બોલભાઈ બસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ બે એકાવન
હાલો માલ તો લો.
એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા ત્રણ વાર પીબી બસો એકાવન
બસો એકાવન ભાઈ.
કરી દો.
બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રણ વાર કેઓસી બસો બાવીસ અઢાર બાવીસ પચીસ ત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન.
હાલો.